અને Junagadh માં વહીવટી તંત્ર અને સરપંચો વચ્ચે વિવાદ સર્જાયો. પાંત્રીસ જેટલા સરપંચો કે જેમના દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે. આ વહીવટી તંત્ર અને સરપંચ વચ્ચેના વિવાદમાં Junagadh તાલુકાના પાંત્રીસ સરપંચો રાજીનામા આપ્યા છે. ખુલીને તેમના દ્વારા રાજીનામા આપવામાં આવ્યા. વિવિધ કામ ટલ્લે ચડતા સરપંચ દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે. ત્યારે તંત્ર અને સરપંચ વચ્ચેનો આ વિવાદ, રાજીનામા પહેલા ટીડીઓ સાથે તેમના દ્વારા બેઠક પણ બોલાવવામાં આવી હતી અને ત્રીસનો આંકડો પહોંચ્યો આ રાજીનામામાં. ટીડીઓ કોઈ કારણોસર હાજર ન રહેતા આખરે સરપંચોમાં રોષ ફેલાયો છે. જીએસટી સહિતના અનેક મુદ્દે વિવાદ પણ ચાલી રહ્યો છે અને ત્રીસ જેટલા સરપંચે રાજીનામા આપ્યા. Junagadh તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામા આપ્યા.
સરપંચોને અધિકારીઓ કરે એટલા કામગીરીમાં ટોર્ચર કરવામાં એની કોઈ સત્ર સીમા નથી. આર્થિક રીતે હેરાન કરવામાં આવે, પંચાયતોનો વિકાસ રૂંધી નાખવામાં આવે છે. જેના અનુસંધાને ટીડીઓના કહેવાથી અમે ત્રણ વાગે Junagadh તાલુકાના તમામ સરપંચોના ટીડીઓના અધ્યક્ષ સ્થાને, પ્રમુખના અધ્યક્ષ સ્થાને એક મિટિંગ બોલાવેલ. ટીડીઓ પાંચ વાગે લેટ આવેલા, મિટિંગમાં બિન અધિકૃત સાઇન લેટ આવી અહીંયા હાજર હોવા છતાં મિટિંગમાં આવેલા નથી અને સરપંચોએ ના છૂટકે નો કોઈ સાંભળતું હોવાને કારણે સામૂહિક રીતે પાંત્રીસ સરપંચો અત્યારે રાજીનામું લખી અને આપી દીધું છે. પાંત્રીએ પાંત્રીસ બીજા સરપંચોના મંતવ્ય લેવાના છે. કાલ લઈને પરમદી તમામ સરપંચો સાથે લખી પાંત્રીસ બાકી છે એ પણ લોકો અહીંયા આવી અને રાજીનામું આપી દેવાના છે.